મોબાઈલ યુઝર્સમાં વધારો, દોજીથી પાંચ જી સુધીની ડિમાન્ડ ઉછળી. દેશમાં મોબાઈલ ફોન ઉપયોગકર્તાઓની સંખ્યા ઝડપી ગતિએ વધી રહી છે. લોકો હવે દોજીથી પાંચ જી સુધીની હાઈ સ્પીડ નેટવર્ક ટેકનોલોજીનો ઉપયોગ કરી રહ્યા છે. વિડીયો સ્ટ્રીમિંગ, ગેમિંગ અને મ્યુઝિક જેવી જરૂરિયાતો હવે સ્માર્ટફોન દ્વારા પલવારમાં પૂરી થઈ રહી છે. શું આ ડિજિટલ ક્રાંતિ નવા શિખરો ચડશે? વર્ષ દો હજાર બત્તીસમાં ઊભો થઈ શકે છે ખતરો. વૈજ્ઞાનિકોના મતે વિશાલ ઉલ્કા એર ફોર પૃથ્વી સાથે ટકરાઈ શકે છે, જેથી ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ સહિત અનેક દેશોમાં ભારી વિનાશ થવાની શક્યતા છે. નાસા અને ચીન જેવી અવકાશ એજન્સીઓ આ ખતરા સામે રણનીતિ બનાવી રહી છે. ચીન તો સ્પેશિયલ સિક્યોરિટી ફોર્સ પણ તૈયાર કરી રહ્યું છે. જો ઉલ્કા ટકરાશે તો વિશ્વભરમાં મોટો સંકટ સર્જાઈ શકે છે. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્ય ચુનાવ માટે મતદાન પ્રક્રિયા ચાલુ છે. લોકો ઉત્સાહપૂર્વક પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. આ ચુનાવ દૌરાન કેટલાક જગ્યાએ વિવાદો સર્જાયા છે, જે રાજનીતિક ચર્ચાનો વિષય બન્યા છે. તેમ છતાં પ્રજાએ લોકતંત્ર પ્રતિ પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી છે. ભાવનગર જિલ્લાના સિહોર જીઆઈડીસી ખાતે આવેલી રોલિંગ મિલમાં ભીષણ બ્લાસ્ટ થયો, જેમાં બે શ્રમિકોના મોત થયા અને અન્ય ત્રણ ઘાયલ થયા. દુર્ઘટના દૌરાન ભઠ્ઠીમાં અચાનક વિસ્ફોટ થતાં ભારી તબાહી મચી. ઇજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. ઘટનાને પગલે ભયનો માહોલ ફેલાયો હતો અને પોલીસ તપાસ શરૂ કરી છે. અમેરિકામાં ગેરકાનૂની પહોંચેલા વધુ એકસો વીસ ભારતીયોને પરત મોકલવામાં આવ્યા છે. શનિવારે મોડી રાત્રે અમૃતસર એરપોર્ટ પર આવેલી આ ફ્લાઇટમાં સાઠથી વધુ પંજાબી, ત્રીસથી વધુ હરિયાણવી અને અન્ય રાજ્યોના લોકો સામેલ હતા. આજ મહેમાનમાં આવેલા આઠ ગુજરાતીને લઈને એક અલગ વિમાન અહેમદાબાદ એરપોર્ટ પર ઉતર્યું. કચ્છમાં તેત્રીસ કલાક બાદ ફતેહગઢ કેનાલમાં એક યુવકનો મૃતદેહ મળ્યો. શુક્રવારે સાંજે ભીમાસર ગામનો આ યુવક પાણીમાં ડૂબી ગયો હતો. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક તરવૈયાઓએ તેની શોધખોળ શરૂ કરી હતી. ધોરાજીના ઝાંઝમેર ગામમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારના પિતા રમેશભાઈ પટેલનું હાર્ટ એટેકથી અવસાન થયું. તેમને મતદાન માટે જવા તૈયારી કરી રહ્યા હતા ત્યારે અચાનક હાર્ટ એટેક આવ્યો. તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયા, પણ ઉપચાર દૌરાન મૃત્યુ નિપજ્યું. આ દુર્ઘટનાથી પરિવાર અને સમર્થકોમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. નવસારી બિલીમોરા નગરપાલિકા ચુનાવમાં ઈવીએમ મશીનમાં ખામી, મતદાન મશીન બદલવાની માંગ. બિલીમોરા નગરપાલિકા ચુનાવ દૌરાન ઈવીએમ મશીનમાં ખામી જોવા મળી, જેથી મતદારોમાં અસંતોષ વ્યાપી ગયો. મતદાન પ્રક્રિયામાં વિલંબ થતાં સ્થાનિક ઉમેદવારોએ અને મતદારોએ વોટિંગ મશીન બદલવાની માંગ ઉઠાવી. અધિકારીઓએ સ્થિતિનું નિરીક્ષણ કરીને તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. ગુજરાત સરકારે હેમોફિલિયાના દર્દીઓ માટે નિઃશુલ્ક ક્લોટિંગ ફેક્ટર ઇન્જેક્શન ઉપલબ્ધ કરાવવાની મહત્વપૂર્ણ પગલાં ભર્યું છે. હેમોફિલિયા રક્તસ્રાવની ગંભીર બીમારી છે, જેમાં લોહ જમતું નથી. આ ઇન્જેક્શનની કિંમત ઘણી ઊંચી હોવાને કારણે સરકારના આ નિર્ણયથી હજારો દર્દીઓને મોટી રાહત મળી છે. રાજ્યની સિવિલ હોસ્પિટલમાં આ ઉપચાર મુફ્તમાં ઉપલબ્ધ કરાવવામાં આવી રહ્યું છે.
અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ધારંગણી ગામના સુભાષભાઈ ગજેરાએ દો હજાર સોળમાં માત્ર તીન ભેંસથી પશુપાલન શરૂ કર્યું હતું. આજે તેમણે છ ભેંસ અને પાંચ ગીર ગાય સાથે દરરોજ ચાલીસ લીટર દૂધનું ઉત્પાદન કરી રહ્યા છે. દૂધ અને ઘી વેચીને તેમને મહિને સાઠ હજાર રૂપિયાની આવક મળે છે. તેમના શ્રેષ્ઠ પશુપાલન માટે એવોર્ડ મળ્યો છે અને તાજેતરમાં હરીફાઈમાં બીજો નંબર મળીને દસ હજાર ઇનામ જીત્યું. રિલાયન્સ અને ડિઝનીએ હાથ મિલાવીને જીઓ હોટસ્ટાર લોન્ચ કર્યું, જે નેટફ્લિક્સ અને એમેઝોન પ્રાઇમ વિડીયોને સીધી ટક્કર આપશે. જીઓ સિનેમા અને ડિઝની પ્લસ હોટસ્ટારના વિલય બાદ આ નવમ પ્લેટફોર્મ તૈયાર થયું છે. કંપનીએ તેને તમામ ડિવાઇસ પર રીબ્રાન્ડ કરીને લાઈવ કરી દીધું છે. નાગફના ગામનું નાગદેવતા મંદિર. બનાસકાંઠાના ડીસા તાલુકાના નાગફણા ગામમાં આવેલું આ પ્રાચીન નાગદેવતાનું મંદિર આશરે દો સો પચાસ સે તીનસો વર્ષ જૂનું છે. આ મંદિર ભક્તિ અને લોક આસ્થાનું કેન્દ્ર બની ગયું છે. ઇતિહાસ અને માન્યતાઓ. ગામ વસતા પહેલા અહીંયા નિર્જન ભૂમિ હતી. માન્યતા અનુસાર ગોગા મહારાજે અહીંયા પરચા આપ્યા હતા અને તેમના આશીર્વાદથી મંદિર પ્રખ્યાત બન્યું. આજે પણ ભક્તો મોટી સંખ્યામાં અહીંયા દર્શન માટે આવે છે. રાજ્ય પ્રાણી કલ્યાણ બોર્ડ દ્વારા ચૌદ જનવરીથી શરૂ થયેલું પ્રાણી કલ્યાણ પખવાડિયું દો હજાર પચીસ હવે તેર માર્ચ દો હજાર પચીસ સુધી ઉજવાશે. આ પખવાડિયાનું ઉદ્દેશ્ય પશુપાલન અને પ્રાણીઓના કલ્યાણ માટે જાગરૂકતા લાવવું છે.
ગુજરાત બોર્ડ પરીક્ષાઓ માટે સીસીટીવી અંગે સખ્ત ગાઈડલાઈન જારી થઈ. હવે ડીઈઓ પ્રમાણપત્ર આપશે કે ફૂટેજમાં કોઈ છેડછાડ થઈ નથી. પરીક્ષા દૌરાન ફક્ત અધિકૃત વ્યક્તિઓને સીસીટીવી એક્સેસ મળશે. આચાર્યની ઓફિસમાં પણ સીસીટીવી ફરજિયાત રહેશે. અતિરિક્ત ઇન્ટરનેટ બંધ રહેશે અને નિયમોની જાંચ માટે અધિકારીઓ સર્વે કરશે. ભાવનગરની કસ્તુરબા ગાંધી પ્રાથમિક શાળામાં દુલ્હન પરિતાબેન બાબરિયા એ મતદાન કરીને પ્રજાજનો માટે ઉદાહરણ પૂરું પાડ્યું. લગ્ન બાદ સીધા મતદાન મથકે પહોંચીને તેમને મતદાનના અધિકાર પ્રત્યેની જવાબદારી નિભાવી. સજધજેલી દુલ્હનને જોઈ અધિકારીઓ પણ આશ્ચર્યચકિત થઈ ગયા. બનાસકાંઠા. વર્ષો જૂની આંગણવાડીઓના પુનર્નિર્માણની માંગ. બનાસકાંઠાના ગ્રામીણ વિસ્તારોમાં આવેલા અનેક આંગણવાડી કેન્દ્રોની હાલત ખરાબ છે. ખાસ કરીને રાજસ્થાન સરહદે આવેલા ગામોમાં આંગણવાડીઓ તૂટેલા શેડ અને તિરાડ પડેલા દીવાલો સાથે જર્જર સ્થિતિમાં છે. ધાનેરા તાલુકાના ઝાડી ગામમાં બાળકો આવી ખરાબ પરિસ્થિતિમાં ભણી રહ્યા છે. સ્થાનિકો આંગણવાડીઓના તાત્કાલિક પુનર્નિર્માણની માંગ કરી રહ્યા છે. ગરમીની શરૂઆત થતાં જ વડોદરામાં લીંબુના ભાવમાં અધધ વધારો. હાલમાં બપોરના સમયે તાપમાન વધી રહ્યું છે, જેના કારણે લોકો ગરમીનો અનુભવ કરી રહ્યા છે. વડોદરા શહેરના બજારમાં લીંબુના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ગરમીની શરૂઆત સાથે જ પહેલા પચાસ સે સાઠ રૂપયે પ્રતિ કિલો મળતા લીંબુ હવે એકસો સે એકસો બીસ રૂપયે પ્રતિ કિલોના દરે વેચાઈ રહ્યા છે.
ગુજરાત એ વિત્તીય વ્યવસ્થાપનામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. એનસીએઆરના રિપોર્ટ અનુસાર જીએસડીપી સામે રાજ્યનું સાર્વજનિક કરજું ફક્ત અઠાર દશમલવ દો પ્રતિશત છે, જે ગુજરાતને ઓછું કરજું ધરાવતા રાજ્યોમાં શ્રેષ્ઠ બનાવે છે. આ સફળતા રાજ્યના સુસંગત નેતૃત્વ અને આર્થિક આયોજનને દર્શાવે છે. હાલાકી, કૃષિ ક્ષેત્રમાં પડકારો હજુ યથાવત છે, જ્યાં કિસાનો પર મહત્તમ કર્જનું બોજ છે. આ માટે સરકારને વધુ પ્રયાસો કરવાની જરૂર છે, જેથી આર્થિક પ્રગતિમાં કૃષિનું યોગદાન વધારી શકાય. સામાન્ય રીતે ઘરનું બિજલી બિલ લગભગ દો હજાર પાંચસો રૂપિયેથી તીન હજાર રૂપિયે વચ્ચે આવે છે. પણ કલ્પના કરો કે કોઈને કરોડો રૂપિયાનું બિલ મળે તો તેને આઘાત લાગવો સ્વાભાવિક છે. એવું જ કશું બીકાનેર જિલ્લાના એક વ્યક્તિ સાથે થયું, જ્યારે તેને જનવરી મહિનાનું બિજલી બિલ ઉનત્રીસ કરોડથી વધુનું મળ્યું. બિલ જોઈને તે વ્યક્તિ હકભંભક થઈ ગયો.